વડાળી ગામે શ્રી અઘોરીનાથ મહાદેવ મંદિરે શ્રી રામદેવ વિરમદેવ બારપોર પાટોત્સવ યોજાશે. ભાયાવદર પાસેના વડાળી ગામે સમસ્ત ગામ આયોજિત તારીખ આઠ ચાર બે હજાર ચોવીસને સોમવારથી તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસને ગુરુવાર સુધી ચાર દિવસ સુધી શ્રી અઘોરીનાથ મહાદેવ મંદિરે શિવસાગર ડેમ પાસે શ્રી રામદેવ વિરમદેવ બાર પહોર પાટોત્સવનું ભવ્ય આયોજન થયેલ છે. તારીખ આઠ ચાર બે હજાર ચોવીસને સોમવારે સવારે આઠ વાગે પંચકુંડી યજ્ઞ થશે. રાત્રિના રામા મંડળનું આયોજન થયેલ છે. તારીખ નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારે બપોરે ત્રણ વાગે સંતોના ભવ્ય સામૈયા થશે. બપોરે ચાર વાગે જ્યોત પ્રાગટ્ય થશે. તારીખ દસ ચાર બે હજાર ચોવીસને બુધવારે વહેલી સવારે મંડપ, રાત્રિના કાનગોપીનું આયોજન થયેલ છે. તારીખ દસ ચાર બે હજાર ચોવીસને ગુરુવારે વહેલી સવારે મંડપની પૂર્ણાહુતિ થશે. ચાર દિવસ ભોજન, ભજન, ભક્તિનો ત્રિવેણી સંગમ દિવસ રાત ચાલુ રહેશે. આ ભવ્ય આયોજન વડાળી સમસ્ત ગ્રામજનો દ્વારા થયેલ છે. કાંતિભાઈ લખમણભાઈ પરમારના માર્ગદર્શનની નીચે યુવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર વિજયભાઈ કુનાતિયા, ભાયાવદર.